નામ લખેલું છે. ભગવાન અત્યારે છે ને પરણવા માટે ગયા છે. થોડુંક હાલીને ભગવાનની જાનમાં પણ ભૂગી ગયા. Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. જો માધુપુરના મેળામાં આવી ગયા. મેળામાંથી થોડોક સમય બચાવી ને અમે બીચ ઉપર આવી ગયા. બીચ ઉપર મારે પાછળ જોઈ શકો છો સેન્ટ આર્ટ એટલે કે રેતીમાં શિલ્પકલા બનાવેલી છે. એ પણ છે ને માધવરાયની જ બનાવેલી છે. ને બીચનો નજારો જોવો. વિડીયોમાં આગળ કીધું ને કે સેન્ટ આર્ટ એટલે કે રેતીમાં શિલ્પકલા, તો જોઈ લ્યો આ માધવરાયનું નામ લખેલું છે, માધવરાયની મૂર્તિ બનાવેલી છે. અત્યારે જો આ દાદા છે ને પાણીનો છંટકાવ કરે છે, કારણ કે આ મૂર્તિને ટકાવી રાખવા માટે પાણીનો છંટકાવ સતત ચાલુ રાખવો પડે. તમે બીચ ઉપર આવો ને તમારે હાંડિયા ચડવાનું મન થાય તો હાંડિયા પણ છે. આપણે બીચ ઉપરથી જવા માધુપુરના મેળામાં જવા નીકળ્યા ને ટાયરમાં સીધી ખીલી કરી ગઈ. તો જો અત્યારે છે ને પંચરનું કામ ચાલે છે.
हाँ, ये कर लो पहले।
હું ને ભાવેશભાઈ પૂગી ગયા ત્યારે માધવરાયના મંદિરે. તો જો મંદિર છે ને બંધ છે. ભગવાન અત્યારે છે ને પરણવા માટે ગયા છે વનમાં, રૂક્ષ્મણીના પિયરિયામાં. ને આ બાજુ જુઓ મેળાનું લાઈવ પ્રસારણ ચાલુ છે. તો હાલો અમારે છે ને જાનમાં જવાનું છે, ભગવાનની જાનમાં જવાનું છે.
અરે કાનુડાની જાનમાં હોય પણ
આ પાછળ તમે મંદિર જોવો છો ને, એ મંદિર છે ને સ્વયંભૂ પ્રગટેલું છે. ને આ છે ને જૂનામાં જૂનું માધવરાયનું મંદિર આવેલું છે. મંડપ સર્વિસ તોડવાનું કામ ચાલુ.
અરે કહેના ક્યાં ચાહતે હો?
આપણે મંદિરે ગયા, ભગવાન માધવરાય છે ને પરણવા માટે નીકળી ગયા હતા, તો કંઈ વાંધો નહીં, આપણે થોડુંક હાલીને ભગવાનની જાનમાં પણ ભૂગી ગયા. જો જાન છે ને આવે. આપણે છે ને મેળાની અંદર એન્ટર થઈ ગયા છે ને આ એનો છે ને મુખ્ય પ્રવેશ દ્વાર છે. આ માધવપુરના મેળાના વખાણ કઈ રીતે કરવા મારા પાસે શબ્દો જ નથી. તમે ખાલી નજારો જોવો. અત્યારે જો સનસેટ થાય છે. ભાવેશભાઈ, તમે કેટલી વાર આવ્યા મેળામાં?
હું તો ભાઈ નિલેશભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યો છું. તમે મને આ કીધું હતું ને કે આપણે મેળામાં જવાનું છે એટલે હું બધા આવ્યો, પણ તમે જેમ હમણાં બોલ્યા ને એમ ભાઈ આ કયા શબ્દોમાં વખાણ કરવું એ કંઈ ખબર જ નથી પડતી.
કોઈ શબ્દો જ નથી આપણી પાસે.
શબ્દ જ નથી. અખિલ બ્રહ્માના નાથની કાનુડાની જાનમાં આપણે આ મોકો મળ્યો અને આજે છેલ્લો દિવસ છે, 17 થી 21 તારીખ સુધી હતું આ. આજે ફૂલ મોજ ને ફૂલ ધમાલ કરવાની છે ફેમિલી તમારા બધા થઈને માટે થઈને હું ને નિલેશભાઈ આજે ઓછામાં ઓછા 50 થી 55 કિલોમીટર અમારા ઘરેથી દૂર આવ્યા.
ને આ મેળો છે ને પૂર્વ ભારત ને પશ્ચિમ ભારતને જોડતો મેળો છે.
કારણ કે રૂક્ષ્મણીજી હતા ને એ પૂર્વ ભારતના હતા ને એના લગ્ન અહીં થાય છે.
હા, અચ્છા,
ને આમાં જો છે ને આમાં બધા છે ને ઓલા વેચવાવાળા આવ્યા છે ને એ બધા મિઝોરમ ને એ બાજુના જ છે, સિક્કિમના ને હિમાચલ પ્રદેશના ને એ બાજુના જ છે.
હા,
એટલે પૂર્વ ભારતને પશ્ચિમ ભારતને જોડતો મેળો છે આ.
મને ખબર નથી, આ તમે કીધું એટલે મને ખ્યાલ આવ્યો.
તો હાલો છે ને આપણે હવે મેળાની મજા માણીએ.
હાલો અંદર જઈએ હવે.
બાકી જો અહીં છે ને એક સાંસ્કૃતિક કાર્યક્રમ ચાલે છે. આપણે આખો દિવસ ભાવેશભાઈ ભેરા રહ્યા, મેળો કર્યો, મેળાનો આનંદ લીધો, દરિયાકાંઠે ગયા. આપણે ભાવેશભાઈને ચેનલનું નામ તો પૂછતા ભૂલી ગયા,
હા, એટલે ફેમિલી મારી પણ યુટ્યુબની અંદર ચેનલ છે, જેમ નિલેશભાઈ બ્લોગ બનાવે છે એમ હું ને મારી વાઈફ બંને બ્લોગ બનાવી છે ને મારી ચેનલનું નામ છે ભાવેશ જોશના. બાયોની અંદર લિંક આપી દે, બરાબર? નિલેશભાઈ એકવાર વિઝિટ કરવાનું ભૂલતા નહીં, એકવાર ખાલી આટો મારજો, જોજો ને સપોર્ટ કરજો.
લિંક આપી દેવું આપણે. હા, માધુપુરના મેળામાં આવ્યા ને તો નાના નાના બે સબસ્ક્રાઈબરો મળી ગયા છે. શું નામ છે ભાઈ તારું?
પ્રવીણ.
ક્યાંથી છો તમે?
madhavpur.
જો અહીં માધુપુર ગામના જ છે. મેળો તો છે ને પાછળ રહી ગયો ને આ અત્યારે અમે જઈએ છીએ ભગવાન જ્યાં પરણવા ગયા છે ને વનમાં, ત્યાં જઈએ છીએ. ને આ બાજુ જો બધાને છે ને નાના મોટા ધંધા કરવાવાળા છે ને એ આ બાજુ છે બધાય, કારણ કે મેળામાં એ લોકો છે ને સ્ટોલના ભાવ ભરી ના શકે, એટલે છે ને આ બાજુ બધા છે ને નાના મોટા ધંધા કરવાવાળા છે ને એ બધા જો અહીં વેચાણ કરે છે. તો હાલો આપણે છે ને ભગવાન પરણવા ગયા છે ને ત્યાં જવાનું. તમે લગ્ન મંડપ તો ઘણા બધા જોયા છે, આ તો ભગવાનનો લગ્ન મંડપ છે. જુઓ જો અહીં છે ને ભગવાનના વિવાહ થવાના છે. હવે છે ને ટૂંક સમયમાં છાન રસ્તામાં જ છે, આગળ પૂગી જવાની છે. મેળાની અંદર છે ને અલગ અલગ પ્રાંતના છે ને સાંસ્કૃતિક કાર્યક્રમ બતાવવામાં આવે છે. આ લગ્ન મંડપ છે ને જો અહીં ભગવાનના વિવાહ થવાના છે ને અહીંની વ્યવસ્થા જો ફરતી કોર છે ને આમ સ્ટેડિયમની જેમ બેહવાનું. માધવરાયની જાન છે ને માંડવે પૂગી ગઈ છે ને હવે છે ને ટૂંક સમયમાં છે ને માધવરાયના અને રૂક્ષ્મણીના વિવાહ થવાના છે. આ મંદિર છે ને સોરી માયરા તરીકે ઓળખાય છે. ભાવેશભાઈ, હવે છે ને આપણે અહીં માતાજી રૂક્ષ્મણી માતાજીનું મંદિરનું કામ ચાલે છે ને એક અહીંયા કદમ કુંડ છે, એક દર્શન કરી ને પછી આપણે છે ને મેળામાં વયા જઈએ હવે.
હા હા, અચ્છા. પછી ફાઇનલી ભાઈ મેળા માટે જે આવ્યા હતા અને પછી તમને બધાના મેળાનો માહોલ બતાવે.
હા, પછી હવે છે ને મેળામાં ધૂમ મચાવવાની છે. રૂક્ષ્મણી માતાજીનું નવું મંદિર બને છે ને ત્યાં દર્શન કરતા આવીએ, તમને બતાવીએ.
હા હા,
તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો.
કમેન્ટ ના કર્યું તો કમેન્ટ કરી દેજો, લાઇક ના કર્યું તો લાઇક કરી દેજો, તમારા ફેમિલી મેમ્બરને શેર કરી દેજો, કેમ કે વિડીયો ભાઈ છે ને ખાસ મેળો છે અને ભગવાનના જે પણ વિધિ સહિત જે મેરેજ થશે બધું જોવા મળશે આમાં.
હા હા હા, ને તમે અહીં સુધી ન આવી શક્યા હોય તો અમારા વિડીયોના માધ્યમ મેળાનો માહોલ જોઈ લ્યો. તમને કીધું હતું ને આગળ કે અમારે કદમ કુંડે દર્શન કરવા જવાનું છે, તો ફાઇનલી અમે છે ને કદમ કુંડે પૂગી ગયા છે.
ને જો આ કદમ કુંડ છે, બહુ અમારી પાસે માહિતી તો નથી.
અહીંયા બાણ માર્યું હતું અને ગંગા પ્રગટ કરી હતી એવું કીધું.
ને આ કુંડ એટલું ઊંડું છે ને કે આનું હજી તરિયું આવતું જ નથી એમ. રૂક્ષ્મણી માતાજીના મંદિર આવી ગયા છે. અને જો આ મંદિર છે અને આ બાજુ જો એમની છે ને પાલખી તૈયાર થાય છે. અને માતાજીના દર્શન કરી લીધા. નવું મંદિર બને છે, એનું કામ ચાલે છે. ને આ બાજુ જો બધા છે ને ડાયરો માણે છે. આજે છે ને માયાભાઈ આહિરનો પ્રોગ્રામ છે. જો માયાભાઈ આવી ગયા. બાકી જુઓ આ બધા છે ને LCD ઉપર મજા માણે છે. આ બધા છે ને માતાજીના પક્ષના છે. લગ્ન મંડપે ગયા હતા ને ત્યાં છે ને બધા જાનૈયા છે ને આ છે ને આ લોકો બધા માતાજીના પક્ષના છે. અને તમારો સમય બગાડવો નથી ને હવે જવું છે મેળામાં. અત્યારે આપણે છે ને થીમ પેવેલિયનમાં જવાનું છે. બહાર ગરમી બહુ થાય એટલે એસીમાં જવાનું. થીમ પેવેલિયનની અંદર આવી ગયા ને જો અહીંનો નજારો જુઓ કંઈક. જો આવી રીતે છે ને આપણા દેશમાં અલગ અલગ જગ્યાએ જે મંદિરો છે ને એ બધાના અહીં બેનરો લગાડવામાં આવ્યા છે. જો આ બાજુ જુઓ તો આવી રીતે કંઈક છે થીમ પેવેલિયન. બધી થીમ જુઓ તમે, કૃષ્ણ અને રૂક્ષ્મણીની જ છે. જુઓ આ કલાકૃતિ જુઓ, આખી છે ને તાવડીની અંદર જ બનાવેલી છે, કલર કરીને તાવડીની અંદર જ બનાવેલી છે.
હું કહું નિલેશભાઈ, આ મહેનત કેટલી પડી છે બનાવવામાં.
મહેનત તો પડે ને ભાઈ, પણ
આ બધા લોકો મસ્ત મજાના નિરાંતે ફોટોશૂટ કરી લે, પછી એને મહેનત કરી છે ને.
તો આવા બધે આ ગવર્મેન્ટ કરે છે ને એટલે આ બધું શક્ય છે. જો અહીં એક આવું છે, એક આ બાજુ બનાવેલું છે, એક આ બાજુ બનાવેલું છે, આ બાજુ બનાવેલું છે. આ જેનો મેળો છે ને કૃષ્ણ અને રૂક્ષ્મણીજીનો, એટલે કે માધવરાયનો, જો અહીં છે ને ઝૂલા ઉપર ઝૂલે છે. આ મેળાની અંદર આવા ભગવાન કૃષ્ણ અને રૂક્ષ્મણીના પોસ્ટરો જોવા મળશે. લગ્નનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો, હવે હાસો મેળો ચાલુ થયો. જો આ બાજુ બધે, આ બાજુ મોતનો કૂવો છે. મેળાની અંદર છે ને કઈ અનિચ્છનીય બનાવ ના બને ને એના માટે ફાયર બ્રિગેડ પણ તૈયાર જ છે. જોવો મેળા હોય કે મંડપ હોય, પણ જો આ વસ્તુ ના હોય ને ત્યાં સુધી મેળો છે ને અધૂરો કહેવાય. રાધે શ્યામના ગોલા કેમ
રાધેશ્યામના ગોલા ગમે ત્યાં જાઓ, રાધેશ્યામ હોય હોય ને હોય.
મેળામાં ફરતા ફરતા છે ને આપણે હસ્તકલા હાટમાં આવી ગયા. તો હાલો છે ને હવે એક અંદર આટો મારતા આવીએ, કારણ કે એમાં છે ને બધા બહારના વેપારી છે, એટલે કે બીજા રાજ્યના વેપારી એવા છે. તો હાલો જોઈ આવીએ હસ્તકલા હાટ. તો જો આ બાજુ છે ને ભગવાન જો કોઈ ઝુલાવતા નથી, છતાંય જો પવનને લેરકે લેરકે ઝૂલે છે ભગવાન.
આસામનું છે ને આ બહેનો છે ને બધા આસામથી બધું વેચવા માટે આવ્યા છે. આ બાસ્કેટ છે ને એ જો મણિપુરથી છે ને વેચવા આવ્યા છે આ બહેનો. આ હસ્તકલા છે ને મેઘાલયની છે, સિક્કિમનું છે હસ્તકલા આર્ટ. જો અહીં બધી છે ને આવી વસ્તુ છે બધી. હવે વિડીયો છે ને બહુ લાંબો થઈ જાય એમ છે, એટલે વિડીયોને અહીં એન્ડ કરવાનો છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એક મસ્ત લાઇક કરી દેજો ને કોમેન્ટમાં જય માધવરાય, જય રૂક્ષ્મણીજી લખવાનું ભૂલતા નહીં. મળશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. તો આવજો, રામ રામ, બાય બાય. કે આ ગેટ જોઈ લ્યો, શું લખ્યું છે, મુલાકાત બદલ આભાર. તો આ છે ને આ છેલ્લો એક્ઝિટ પોઈન્ટ છે, એટલે કે એક્ઝિટ ગેટ છે. તો હવે છે ને આપણે ઘર બાજુ રવાના થઈએ, કાં ભાવેશભાઈ?
હા, મેળાનો એન્ડ થઈ ગયો ને આપણા વ્લોગનો એન્ડ કરી દઈએ.